તો અહીંયા માતાનું ઠેકાણું કરો પહેલું તો, અથવા અહીંયા ના થાય તો તમારા ઘરે મંદિર લાવી, લાકડાનું મંદિર લાવી અધર એની પૂજા પાઠ ચાલુ કરો. અધર એની માતાને પૂજો અને અધર પૂજશો તો ઘરમાં શાંતિ થાય. પેલી કુળદેવી, કુળદેવીનું કોઈ સ્થાન નથી કે છે? કોઈ સ્થાન નથી. તમારી શિકોતર છે એનું કોઈ સ્થાન નથી. તમારો ભૈરવ છે એનું કોઈ સ્થાન નથી. ગોગા મહારાજ છે એનું કોઈ સ્થાન નથી. ઠીક છે? અને મેલડી છે એનું કોઈ સ્થાન નથી. તો હવે જે દેવનું સ્થાન નથી, 60 વર્ષથી દેવ રખડે છે, તો એ દેવ તમને હેરાન ન કરે તો તમને શું કરશે?
આ તો આપણે ઘર માટે
પેલા ટુકડામાં કરી કરીને લો બધા ઓ એમ એમ રાખો.
અપયો છે એ વાત સાચી છે. તમારી મિલકતનો પ્રશ્ન, એ મિલકતનો પ્રશ્ન ભયો ભયોનો, એ તો બીજાનો તો કોઈનો છે નહીં આપણે. ઠીક છે? હવે માતાને તમે ભળાવો કે મારી તું મારા ભાઈ પાસેથી આ ભાગું મારો લઈ આવે, તો માતાને ક્યાં જવું? માતાને ભાઈ પાસે જવું, ક્યાં જવું? ભાઈ તો થયા ને. શિકોતરનો દીવો, મેલડીનો દીવો અને કુળદેવીનો દીવો, આ ત્રણ દીવા ઘરની અંદર અધર પૂજવાનું ચાલુ કરમાં સતી મેલડીના નામ લઈ. એ મારી જોગમાં આ મારા ત્રણ દેવ છે ને, આ ત્રણ દેવને બેઠક આલ લે. કુળદેવી, સતી, મેલડી એક જ દીવો છે અને શિકોતર ગોગો એક જ છે. આ ત્રણ દીવા, કુળદેવી, શિકોતર ગોગો અને સતી મેલડી પાણી આવે. આ ત્રણ દીવા તારે રેગ્યુલર પૂજવાના, ઓખો બંધ કરીને. બીજું કોઈ તો બાધા લેવાની જરૂર નહીં, તો ભુવા પાછા થવાની જરૂર નહીં, કોઈ જગ્યાએ તારે ફરવાની જરૂર નહીં કે કોઈ જગ્યાએ હેરાન થવાની જરૂર નહીં. આ વર્ષોથી આ દેવ છે, ભૂખા છે, દેવ ફરે છે, દેવનું ઠેકાણું નથી એટલે દેવ તને હેરાન કરે છે. પણ બધા 60 વર્ષ તમે બધા કોઈએ કર્યું જ નહીં. કર્યું હોત તો તમને છોડે ને. ચલો ભાઈ, નેક્સ્ટ. રેડી? આ ત્રણ દિવસ રેગ્યુલર કરાય એમના પર. હે બોલો.
બોલો પ્રભુ.
હમ બરાબર. બોલો, શું ફરક? તકલીફ શું થતી હતી? શેનો ધંધો હતો?
એ આ બાજુ આમાં છેડમાં મારો આવે.
બરાબર. હવે હું આયા પછી કેવું છે?
બરાબર બરાબર. એક મહિનો બીપીની ગોળી બંધ હતી, ગરમી પડી એટલે ચાલુ કરી. ના બરાબર, ચેક કરી લેવાનું. પછી છાતીમાં દુખતો હોય તો ભુવાજી ચમ દુખે છે, તો પેલું આપણે એને એમ કહીએ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કઢાય, રિપોર્ટમાં કોઈ ના હોય પછી તું આય. હા, રહેવાનું અમદાવાદ, ઓઢવની અંદર વતન.
લઈ લો. શેડમાં લઈ લો.
સધી કોણ પૂજે? કોઈ પૂજે છે? સધી છે તમારે. સધીની બે અગરબત્તી ચાલુ કરો અથવા સધીનો દીવો ભરો કન્ટિન્યુ. તમારા બાપ દાદાની પેઢીની સધી માતા છે, વર્ષોથી પૂજાયેલી. ત્રીજી પેઢીની સધી છે, એ સધીનું ઠેકાણું નહીં એટલે સધી તમને હેરાન કરે છે. સધી મેડીન જહુ, આ ત્રણ જણા છે. એટલે સધી મેડી જહુના નામથી એક જ દીવો ભરવાનું ચાલુ કરે, તારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય. એટલે નવરાત્રીની અંદર આ માતા
ચાલુ હોય.